નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાત માટે ફરી આગામી 7 દિવસ રહેશે ભારે. તો મિત્રો, હવામાન વિભાગે ફરી એકવાર રાજ્ય માટે ભારે વરસાદની મિત્રો આગાહી કરી દીધી છે, જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ સાથે હવામાન વિભાગે મિત્રો યલો એલર્ટ આપ્યું છે. સાથે જ મિત્રો આવતીકાલે દમણ અને દાદરાનગર હવેલીમાં મિત્રો અતિ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી મિત્રો 7 દિવસમાં તે કેટલાક ભાગમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં મિત્રો સુરત, નવસારી અને ડાંગમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓમાં મિત્રો ઘટકો જેવા ખેત ઓજારો, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit kit, water carrying pipeline અને right of self propelled multipurpose tool bar સનેડો માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ એટલે કે મિત્રો 7 દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં મિત્રો 21/9/2024થી 27/9/2024 દરમિયાન સવારે મિત્રો 10:30 કલાકથી ઓનલાઈન અરજીઓ મિત્રો તેમાં કરી શકશો અને આ દરેક યોજનાઓનો મિત્રો લાભ તમે મેળવી શકશો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો સાયબર છેતરપિંડીનો મિત્રો ભોગ બન્યા. તો બનાસકાંઠાના ખેડૂતો સાથે મોબાઈલ Pm kisan યોજનાની લિંક મૂકી ગઠિયાઓ દ્વારા મિત્રો ઓનલાઈન છેતરપિંડી આચરવામાં આવી છે. વડગામ સહિત જુદી જુદી મંડળીઓના મિત્રો 1.5 લાખ ઉપરાંત પશુપાલકો સુધી મિત્રો આ લિંક પહોંચતી કરવામાં આવી ગઈ હતી અને જેમાં વડગામ તાલુકાના સકલાના 3 અને મિત્રો મુમવાસના 2 પશુપાલકને 3.84 લાખ રૂપિયા ઉપડી ગયા હોવાનું મિત્રો સામે આવ્યું છે, જેની ફરિયાદ મિત્રો સાયબર ક્રાઇમમાં કરવામાં આવી હતી. તો દરેક ખેડૂત મિત્રોને અને પશુપાલકોને મિત્રો સચેત કરવામાં આવી રહ્યા છે કે આવી ઠગિયાઓ દ્વારા લિંકો મૂકવામાં આવી રહી છે, તો સાવધાન રહેવું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલા ખેડૂતોને Pm kisan સન્માન નિધિનો 18મો હપ્તો જમા થશે. તો કૃષિ મંત્રાલય દિવાળી પહેલા લાભાર્થીઓ એટલે કે ખેડૂતોને સન્માન નિધિનો 18મો હપ્તો આપવા મિત્રો જઈ રહ્યું છે, જેમાં કેન્દ્ર સરકારે આ માટે તૈયારીઓ પણ મિત્રો શરૂ કરી દીધી છે અને ખેડૂતોને તેનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓની જરૂરી માર્ગદર્શિકા જાહેર કરી હતી, જેમાં આ અંતર્ગત તમામ લાભાર્થી ખેડૂતોને આ મહિનામાં મિત્રો કેવાયસી કરાવવા માટે પણ કહેવામાં આવી રહ્યું છે.
કૃષિ મંત્રાલયના મિત્રો ડેટા અનુસાર અગાઉના હપ્તામાં મિત્રો સન્માન નિધિના દેશના લગભગ 9 કરોડ ખેડૂતોને ખાતામાં મિત્રો રકમ પહોંચતી કરી દેવામાં આવી હતી અને 18મો હપ્તો પણ મિત્રો દિવાળી પહેલાં ખેડૂત ભાઈઓના ખાતામાં જમા કરી દેવામાં આવશે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 44 લાખ ખેડૂતોને વીજ બિલના લેણા માફ કરવામાં આવ્યા. તો મહારાષ્ટ્રના વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો મિત્રો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે મિત્રો ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં મહારાષ્ટ્રના મિત્રો 44 લાખ ખેડૂતોને વીજ બિલના લેણા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભા 2024 અને 25ના બજેટ દરમિયાન આ અંગેની મિત્રો જાહેરાત પણ કરી હતી. આ સાથે મિત્રો કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર મિત્રો 5000 રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે તેવી મિત્રો જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને વીમો નથી મળ્યો તેવા મિત્રો આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જેમાં મિત્રો ગઈકાલે કિસાન કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેમાં મિત્રો છેલ્લા 4 વર્ષમાં 8 વીમા કંપનીઓ ખેડૂતોના હકના મિત્રો 35થી 40 હજાર કરોડ રૂપિયાના વીમા કંપનીઓ ચાવ કરી ગઈ છે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે અને કોંગ્રેસ દ્વારા મિત્રો કહેવામાં પણ આવી રહ્યું છે. અને આજે મિત્રો વિધાનસભાના સત્તાવાર ખુલાસો થયો છે કે જેમાં છેલ્લા મિત્રો 3 વર્ષ ગુજરાતમાં વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં જોવા મળી રહી છે. આજે મિત્રો કૃષિ મંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમ દર ઊંચા આવવાથી 3 વર્ષથી આ યોજના બંધ છે. એટલે કે મિત્રો ખેડૂતોને ફસલ વીમા યોજના હેઠળ 8 વર્ષમાં મિત્રો 35થી 40 હજાર કરોડ રૂપિયા આપવામાં આવે છે, તે આપવામાં નથી આવ્યા મિત્રો, તેવું કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરીને કહેવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની નવી યોજના ગરીબો માટે વરદાનરૂપ બની રહી છે. મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ એક પછી એક મિત્રો અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેના દ્વારા જનતાને મિત્રો ઘણો મોટો ફાયદો થયો છે. કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી યોજનાઓ શરૂ કરી છે. આ યોજનાઓને ગરીબો માટે મિત્રો વરદાનરૂપ સાબિત થઈ છે. મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોની મદદ માટે ઘણી લોક કલ્યાણકારી યોજનાઓ પણ શરૂ કરી છે. આજે મિત્રો તેનો ફાયદો દેશના સામાન્ય લોકોને દેખાઈ રહ્યો છે. અને મિત્રો આના માટે તમારે શું કહેવું છે કે શું ખરેખર ખેડૂતોને આનો ફાયદો દેખાઈ રહ્યો છે કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી દેજો મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મળશે ફ્રી વાઈફાઈનો લાભ. મિત્રો પીએમ મોદી દેશના અનેક નાગરિકો માટે ડિજિટલ રીતે જોડવા માંગે છે. જોકે મિત્રો મોંઘા રિચાર્જ પ્લાનના પ્રયાસોને મિત્રો અવરોધે છે.
આ જ કારણ છે કે મોદી સરકાર એક નવી યોજના લાવી રહી છે મિત્રો, જે અંતર્ગત દેશભરના 5 કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે મિત્રો સરકારે પીએમ વાઈફાઈની મિત્રો ફ્રેમવર્ક ગાઈડલાઇન્સમાં મિત્રો સુધારો કર્યો છે. સરકારના આ ફેરફાર બાદ કોઈપણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખુશખબર મિત્રો આવી ગઈ છે. રાશન કાર્ડ ધારકો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે, જેમાં એટીએમ કાર્ડથી મિત્રો હવે રાશન મળવાનું શરૂ થઈ જશે. ગુજરાતના પ્રથમ અન્નપૂર્તિ મશીન કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના મિત્રો અન્ન અને નાગરિક પુરવઠાના મંત્રી તેમજ ભાવનગરના સાંસદ મિત્રો નીમુબેન બામણિયાએ અને રાજ્ય કક્ષાના અને અન્ન નાગરિક પુરવઠા હેઠળ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી મિત્રો ભીખુસિંહ પરમારે મિત્રો હસ્તે તેનું મિત્રો લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. આ એટીએમ મશીનની મિત્રો સેવા 24 કલાક માટે ઉપલબ્ધ હોવાથી લાભાર્થીઓ મિત્રો તેમાં અનુકૂળતાને સમયે તેઓને મળવાપાત્ર અનાજ મેળવી શકશે અને અન્નપૂર્તિ અનાજ એટીએમ ખૂબ જ ઓછા સમયથી મિત્રો અનાજનું વિતરણ પણ કરી શકાતું હોય છે. લાભાર્થીઓને મળવાપાત્ર તમામ જથ્થો ત્વરિત મેળવી શકશે અને ટેકનોલોજી સાથે સુમેળ સાધીને અન્નપૂર્તિ અનાજ એટીએમના માધ્યમથી 1000 મિત્રો વિતરણ વ્યવસ્થા વધુ કાર્યક્ષમ, પારદર્શક અને તથા સુગમ્ય બનાવવા માટે મિત્રો તરફ જઈ રહી છે. તો મિત્રો આ રેશન કાર્ડ ધારકો માટે મિત્રો ખુશખબર સામે આવી છે તેવું કહી શકાય. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર મિત્રો સામે આવી છે, જેમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના ટોલ ટેક્સમાં મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. આ વધારો આજ રાતથી મિત્રો કરવામાં આવશે અને ટોલ ટેક્સ એજન્સી દ્વારા ભારે વાહનોમાં મિત્રો ટોલ ટેક્સના 1.5 ગણો વધારો કરવામાં આવ્યો છે. વાપીના મિત્રો ટ્રાન્સપોર્ટમાં રોષ છે. વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર હાલત ખરાબ છે મિત્રો. ઠેર ઠેર મિત્રો ખાડા પડ્યા છે. આથી મિત્રો વાહનોને નુકસાન પણ થઈ રહ્યું છે અને ટોલ ટેક્સમાં મિત્રો વધારો પણ કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અમેરિકાના પ્રવાસે જવા મિત્રો રવાના થઈ ગયા છે. મિત્રો પીએમ મોદી અમેરિકાના 3 દિવસના પ્રવાસે રવાના થયા છે. મિત્રો પીએમ મોદી ત્યાંના ક્વાડ સમિટમાં ભાગ લેશે. પીએમ મોદી તરીકે તેમના 9મી વખત અમેરિકાની મુલાકાતે જઈ રહ્યા છે. મિત્રો મુલાકાત પહેલાં તેમણે મિત્રો કહ્યું હતું કે આજે હું રાષ્ટ્રપતિ બાઇડેનને વતન વેલ્સ્ટિંગના મિત્રો આયોજિત ક્વાડ સમિટમાં ભાગ લેવા અને ન્યૂયોર્ક સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને સમિટ ફોર ફ્યુચરને સંબોધવા માટે યુએસ મિત્રો જઈ રહ્યો છું તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં મિત્રો નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપાયું. તો સુરત શહેરમાં મિત્રો એસઓજી પોલીસને મોટી સફળતા મિત્રો મળી છે, જેમાં મિત્રો સરથાણા પોલીસ સ્ટેશને હદ વિસ્તારમાંથી નકલી નોટ છાપવાનું મિત્રો મિની કારખાનું ઝડપી મિત્રો આશરે 1 લાખથી વધુ નકલી નોટ સાથે મિત્રો 3 આરોપીઓની ધરપકડ પણ મિત્રો કરવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.